અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા શિક્ષકોના વિવિધ પડતર પ્રશ્નો અંગે મહામતદાન અંગેના કાર્યક્રમ અને પેનડાઉન ચોકડાઉન કાર્યક્રમને સાથ સહકાર આપવા માટે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના શિક્ષકોનો અનેરો અને અભૂતપૂર્વ ઉત્સાહ જોવા મળ્યો હતો. મતદાન કરીને પોતાના માટે, પોતાના પરિવાર માટે વિવિધ માંગણીઓ સરકાર સમક્ષ મૂકવા માટે આ અનેરા અવસરમાં મહા મતદાન કરીને એક સરસ મજાની તાકાત એકઠી કરવા માટે પ્રયત્ન કરવામાં આવ્યો. તો આ તબક્કે જિલ્લા અધ્યક્ષ હિતેશ પંડ્યા અને મહામંત્રી બ્રિજરાજસિંહ ઝાલા દ્વારા જિલ્લા અધ્યક્ષ હિતેશ પંડ્યા અને મહામંત્રી બ્રિજરાજસિંહ ઝાલા દ્વારા મતદાન કરાવી કાર્યક્રમને સફળ બનાવવા માટે સંપૂર્ણ રીતે જવાબદારીથી પ્રયત્ન કરીને પ્રયત્ન સફળ કરાયો હતો. પેન્શન યોજનાને વિવિધ પડતર પ્રશ્નોનું સુખદ સમાધાન ઝડપી લાવે તે માટે અથાગ પ્રયત્નો, શિક્ષકો સાથે તાલમેલ મેળવી અને મત હા મતદાન કરાવેલ હોવાનું સરકારને જણાવ્યું હતું. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.